Akashvani Ahmedabad Vadodara, પ્રાદેશિક સમાચાર પ્રવેશ અડિયેચા વાંચે છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રી narendra modiનો 11 વર્ષનો કાર્યકાળ 140 કરોડ દેશવાસીઓ માટે વિકાસનો દાયકો બન્યો છે. એનડીએની કેન્દ્ર સરકારે 11 વર્ષ પૂર્ણ કરવા સંદર્ભે ગાંધીનગરમાં કમલમ ખાતે યોજાયેલી ભાજપની પત્રકાર પરિષદમાં શ્રી પટેલે જણાવ્યું કે પ્રધાનમંત્રીના નેતૃત્વ અને માર્ગદર્શનમાં ગુજરાત સૌથી વધુ રોજગારી આપતું રાજ્ય બન્યું છે.
દેશનું અર્થતંત્ર વિશ્વમાં 11મા સ્થાનેથી આજે ચોથા સ્થાન ઉપર આવ્યું છે. આદરણીય મોદી સાહેબે 2014થી 2025નો 11 વર્ષનો કાલખંડ સેવા, સમર્પણ અને સુશાસનનો અને વિકાસની તેજ રફતારનો કાલખંડ બન્યો છે. દેશમાં પીસ, પ્રોગ્રેસ અને પ્રોસ્પેરિટીમાં વધારો થયો છે. આપણા સૈન્યોએ કરેલા સર્જિકલ સ્ટ્રાઇક, એર સ્ટ્રાઇક અને ઓપરેશન સિંદૂર જેવા પરાક્રમથી દેશમાં આંતરિક સુરક્ષા, સલામતી સાથે શાંતિપૂર્ણ માહોલ છે.
દરમિયાન ભાજપના પ્રદેશ અધ્યક્ષ અને કેન્દ્રીય જળશક્તિ મંત્રી સી આર પાટીલે કહ્યું કે પ્રધાનમંત્રીની સરકારે જનતાને અપેક્ષા કરતાં વધુ ગુણવત્તા સાથે તેમજ સમયસર આપવું તે મંત્ર સાથે કામ કર્યું છે. તેમણે ઉમેર્યું, કેન્દ્ર સરકાર 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લાવવામાં સફળ થઈ છે. શ્રી પાટીલે જણાવ્યું, ઓપરેશન સિંદૂર થકી ભારતે વિશ્વને સંદેશ આપ્યો છે કે ભારત સ્વતંત્ર રીતે પોતાનો બચાવ કરવા પોતાના દેશમાં નિર્માણ થયેલા શસ્ત્રો સાથે દુશ્મનોને જવાબ આપી શકે છે.
આજે ભારત G20ની અધ્યક્ષતા કરી શકે છે, જે શ્રી નરેન્દ્રભાઈ મોદીજીના કાર્યક્ષમ અને દૂરંદેશી નેતૃત્વને આભારી છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર એકાઉન્ટેબલ સરકાર છે. અત્યાર સુધીના કરેલા સેવા, સુશાસન અને ગરીબ કલ્યાણના કરેલા કાર્યો પ્રજા સુધી પહોંચે તે દિશામાં ભાજપા સરકારે કામ કર્યું.
રાજ્યભરમાં આગામી 22 જૂને યોજાનારી ગ્રામ પંચાયતોની ચૂંટણી માટેના ઉમેદવારી પત્રોની આજે ચકાસણી થઈ રહી છે. છોટાઉદેપુર જિલ્લાના સંખેડા તાલુકાના ગોલા ગામડી ગ્રામ પંચાયત સમરસ થઈ છે. અમારા પ્રતિનિધિ રાજેશ રાઠવા જણાવે છે, સભ્યો અને સરપંચ ઉમેદવાર સામે હરીફ ઉમેદવારોએ ઉમેદવારી ન નોંધાવતા આ ગ્રામ પંચાયત સમરસ બની છે. બીજી તરફ અરવલ્લી જિલ્લાના બાયડ તાલુકાની ફતેપુરા, રૂપનગર, માનપુર, છાપરિયા સહિતની ગ્રામ પંચાયત સમરસ જાહેર થઈ છે. મહેસાણા જિલ્લાના વિસનગર તાલુકાની 14, જ્યારે વિજાપુર તાલુકાની 15 ગ્રામ પંચાયતો સમરસ થઈ છે. જેમાં વિસનગરમાં બાસના ગ્રામ પંચાયત સંપૂર્ણ મહિલા શાસિત બની છે. મહેસાણા જિલ્લામાં 406 ગ્રામ પંચાયતોમાં 347 સામાન્ય અને 59 પેટા ચૂંટણીમાં કુલ 4818 ઉમેદવારી પત્રો ભરાયા છે. જેમાં સરપંચ માટે 1293 અને સભ્ય માટે 3525 ઉમેદવારી પત્રો રજૂ કરાયા. અરવલ્લી જિલ્લાની કુલ 151 ગ્રામ પંચાયતોમાં સરપંચ પદ માટે કુલ 683, જ્યારે સભ્ય માટે કુલ 2025 ઉમેદવારી પત્રો ભરાયા છે. પંચમહાલ જિલ્લાના ગોધરા તાલુકામાં સરપંચ માટે 171 અને વોર્ડ સભ્યના 618, કાલોલ તાલુકામાં સરપંચ માટે 101 અને વોર્ડ સભ્યના 458, ઘોઘંબા તાલુકામાં સરપંચના 138 અને વોર્ડ સભ્યમાં 626, જાંબુઘોડા તાલુકામાં સરપંચના 18 અને વોર્ડ સભ્ય 38 ઉમેદવારી પત્ર રજૂ થયા. બનાસકાંઠા જિલ્લામાં કુલ 614 ગ્રામ પંચાયત પૈકી 385 ગ્રામ પંચાયતમાં સામાન્ય વિભાજન કે મધ્ય સત્રની ચૂંટણીઓ તથા 229 ગ્રામ પંચાયતમાં પેટા ચૂંટણી યોજાશે. ઉલ્લેખનીય છે કે આવતીકાલે ઉમેદવારી પત્રો પરત ખેંચવાની છેલ્લી તારીખ છે. રાજ્યભરમાં આજે જેઠ સુદ પૂનમ એટલે કે વટ સાવિત્રીના વ્રતની ઉજવણી કરવામાં આવી રહી છે. ત્યારે પાટણમાં પ્રાચીન અંબાજી માતા મંદિર સંકુલમાં આવેલા ખંડોબા મહાદેવ મંદિર પાસેના પીપળાના ઝાડ ખાતે મહિલાઓએ પૂજા અર્ચના કરી. દરમિયાન તેમણે પતિ અને સંતાનોના લાંબા આયુષ્ય અને પરિવારના કલ્યાણ માટેની ભાવના સાથે પીપળાના વૃક્ષ ફરતે સૂતરના દોરા બાંધી પ્રદક્ષિણા કરી. સુરેન્દ્રનગર જિલ્લામાં લખતર મોતીસર તળાવની પાળ પર આવેલા 150 વર્ષ જૂના વડલાની છત્રછાયામાં મહિલાઓએ પૂજા અર્ચના કરી. તેમણે વડના વૃક્ષને સૂતરની દોરી બાંધી જળ અર્પણ કર્યું હતું. દેવભૂમિ દ્વારકા જિલ્લાના સુપ્રસિદ્ધ દ્વારકાધીશ મંદિરમાં આવતીકાલે પૂનમ નિમિત્તે જળયાત્રા ઉત્સવને લઈ મંદિરમાં શ્રીજીના દર્શનના સમયમાં ફેરફાર કરાયો. સત્તાવાર યાદી મુજબ સવારે 6 વાગે મંગળા આરતી, સવારે 6થી 8 વાગ્યા સુધી મંગળા દર્શન, સવારે 8થી 9 વાગ્યા સુધી શ્રીજીને ખુલ્લા પડદે સ્નાન કરાવાશે. ત્યારબાદ બપોરે 1થી 5 વાગ્યા સુધી દર્શન બંધ રહેશે ને સાંજે 5 વાગે ઉત્થાપન દર્શન થઈ શકશે. આ ઉપરાંત સાંજે 5થી 9:30 વાગ્યા સુધી જળયાત્રા ઉત્સવ ઉજવાશે અને રાત્રે 9:30 વાગે દર્શન બંધ થશે. આ સમાચાર આપ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. આ સમાચારનું જીવંત પ્રસારણ આપ અમારી YouTube channel AIR News Gujarat પર પણ સાંભળી શકશો. વધુ સમાચાર માટે અમારી વેબસાઇટ newsonair.gov.in/GU અને અમારા એક્સ હેન્ડલ AIRnews_ABADને ફોલો કરશો. આ સાથે જ આકાશવાણીના Ahmedabad વડોદરા કેન્દ્ર પરથી પ્રાદેશિક સમાચાર પૂરા થયા. હવે પછી આપ સાંજે 7 વાગ્યે 10 મિનિટે પ્રાદેશિક સમાચાર સાંભળી શકશો.